પ્રાથમિક શાળા અજમેર ચેતનકુમાર પટેલ.
100% ગુણ પ્રાપ્ત કરેલ છે.
Gujarat સરકારના શિક્ષણ વિભાગ દ્વારા પ્રેરિત ભરૂચ જિલ્લા શિક્ષણાધિકારીની કચેરી તથા જિલ્લા પ્રાથમિક શિક્ષણાધિકારીની કચેરીના સંયુક્ત ઉપક્રમે The JP Arts and Commerce College ખાતે જિલ્લા વિકાસ અધિકારી યોગેશ કાવસેના અધ્યક્ષ સ્થાને શ્રેષ્ઠ શિક્ષક પારિતોષિક કાર્યક્રમ યોજાયો હતો. શિક્ષક દિવસના અવસરે શ્રેષ્ઠ શિક્ષક પ્રત્યે કૃતજ્ઞતા વ્યક્ત કરવા ધારાસભ્ય રમેશ મિસ્ત્રી, જિલ્લા શિક્ષણાધિકારી સ્વાતિબા રાઉલ, અધિકારીઓ તેમજ કર્મચારીઓ ઉપસ્થિત રહ્યા હતા, જેઓના હસ્તે શ્રેષ્ઠ શિક્ષકોને પારિતોષિક આપી સન્માનિત કરવામાં આવ્યા હતા. જિલ્લા શિક્ષણાધિકારી કચેરી ભરૂચ દ્વારા મહાનુભાવોના હસ્તે ભરૂચ શિક્ષણ વિભાગની વેબસાઇટનું ઇનોગ્રેશન કરવામાં આવ્યું હતું. શ્રેષ્ઠ શિક્ષક સન્માન સમારોહમાં તાલુકા કક્ષાએ નેત્રંગ તાલુકાના 2, અંકલેશ્વરના 1, ભરૂચના 2 અને ઝઘડિયા તાલુકાના 1 એમ કુલ 6 શિક્ષકોને પ્રશસ્તિપત્ર અને શાલ આપી સન્માનિત કરવામાં આવ્યા હતા.
આજે મારા શિક્ષકોને એપ્રિશિએશન આપવાનો દિવસ છે. મારા એવા શિક્ષકોને સન્માનવાનો દિવસ છે જે શિક્ષકો સવારે ઉઠે છે, પોતાના મનના અરીસામાં જુએ છે, ઝાંખે છે અને નિર્ણય કરે છે રોજ કે મારો આજનો દિવસ મારો અને મારા બાળકોનો ગઈકાલ કરતા હું વધારે બહેતર બનાવીશ. અને એવા શિક્ષકોને સન્માનવાનો આજનો દિવસ છે. મિત્રો, કહેવાય છે એવું કે ખુશામત તો ખુદા કો ભી પ્યારી હોતી હૈ. મતલબ કદર થાય છે તો કામ કરવાનો ઉમંગ રહ્યા કરે છે. અમે એ કાર્યક્રમો કરીએ છીએ તો સતત એવું કહીએ છીએ કે ભાઈ, શિક્ષકો, આચાર્યો પોતાના પ્રતિભાવો મોકલી આપે. કેમ? કારણ કે પ્રતિભાવોમાંથી અમને બળ મળે છે કે અમે જે કર્યું એ બરાબર છે, અમે જે કર્યું એ સારું છે. મારા શિક્ષકો બારે મહિના મહેનત કરતા હોય છે અને એ તમામ શિક્ષકોને.